વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અવરોધરૂપ બનતા પરિબળો. અવરોધ એટલે કે એને તકલીફ શું પડે તે, બરાબર? તો રેસનો ઘોડો વાર્તામાં લેખિકાએ બાળકના સર્વાંગી વિકાસને નડતા અનેક પરિબળો દર્શાવે છે. તો કયા કયા પરિબળો તે મેં પહેલાં બોલી લઉં, બરાબર? સ્પર્ધાત્મક શિક્ષણ, માતા પિતાની અપેક્ષા, ભૌતિક સુખનો અતિરેક અને સ્વતંત્રતાનો અભાવ. તો દરેક મુદ્દા ચર્ચે આ ચાર ટોપિક તો આવવા જોઈએ. તો સ્પર્ધાત્મક શિક્ષણ એટલે શું? તો વિનુકાકા પોતાના પુત્ર સૌરભને સતત સ્પર્ધામાં જોડે છે, બરાબર? સ્પર્ધાની રીતે જોઈ છે અને રેસના ઘોડાની જેમ દોડાવવા માંગે છે. તે બાળકની સહજતા છીનવી લે છે. પછી બીજું હતું માતા પિતાની અપેક્ષિતતા, બરાબર? અપેક્ષા. વાલીઓની પોતાની ઈચ્છાઓ અધૂરા અને સપનાઓ સાકાર બાળક પર લાદી દે છે. તેનાથી બાળકનું મૌલિક વ્યક્તિત્વ કુંઠિત થઈ જાય. કેવું થઈ? કુંઠિત થઈ જાય. ત્રીજું, ભૌતિક સુખનો અતિરેક. માત્ર પૈસા અને ડિગ્રી સફળતા માનવીના બાળકના સંસ્કારો અને માનવીની સંવેદનાનો અભાવ થઈ જાય છે. શું થાય છે? માત્ર પૈસા અને ડિગ્રી સફળતા અને માનવીની બાબત સફળતાથી માનવીના બાળકોના સંસ્કાર અને માનવીય સંવેદનાનો અભાવ આવી જાય, બાબા. વિનુકાકા એ જ કરતા હતા એના છોકરા સાથે, બાબા. અને સ્વતંત્રતાનો અભાવ. જ્યારે બાળકને રમવા કે મિત્રો સાથે સમય વિતાવવાને બદલે માત્ર ટ્યુશન, કોમ્પ્યુટર ક્લાસ અને વાંચવા, ત્યારે ઘડતરમાં અવરોધ થાય છે. શું થાય છે? એના ઘડતરમાં અવરોધ થયો, બરાબર? અહીંયા અંકિત પ્રત્યે મંજુ કાકી અને નીનાબેનના જીવનલક્ષી અભિગમ આપણે વાત કરીએ તો બંને સ્ત્રીઓ પોતાના બાળકોના હિત વિચારે છે, છતાં અભિગમમાં તફાવત છે. જેમ કે નીનાબેનનો અભિગમ હતો કે નીનાબેન અંકિતની મમ્મી છે, તેઓ માને છે કે બાળકોને માત્ર ભણતર નહીં પણ હૂંફ અને પ્રેમની જરૂર છે, બરાબર? તેઓ અંકિતને બગીચે લઈ જતા હતા, તેની સાથે રમતા હતા અને એક સારો માણસ બનાવવા માને છે. જ્યારે મંજુ કાકીનો અભિગમ હતો કે વિનુકાકા શું કરતા હતા? એના છોકરાને, બરાબર, રેસના ઘોડાની જેમ દોડાવતા હતા. તેઓ પોતે પતિના બાબા આક્રમક શિક્ષણ પદ્ધતિ દુઃખી હતા. તેમણે ચિંતા હતી કે વિનુકાકા સૌરભનું બાળપણ છીનવી રહ્યા છે અને તેઓ ઈચ્છે છે કે બાળપણમાં થોડીક નિરાંત મળે તો એ માત્ર મશીન નહીં બની જાય. ને તમે જોવો છો કે પાઠમાં છેલ્લે સૌરભ મશીન જેવો જ બની જાય છે. શું કીધું? અંકિત પ્રત્યે મંજુ કાકી અને નીનાબેનના જીવનલક્ષી અભિગમ સ્પષ્ટ કરો. એમ જોવા જઈએ તો આગલા સવાલમાં આપણે કરી જ દીધા છે, બરાબર? અને આ જ સવાલ બીજી કઈ રીતે પૂછાય કે શિક્ષણનો પાયાનો સિદ્ધાંત બાળકનો આનંદ આપવાનો છે, આ વિધાન રેસના ઘોડાના પાઠના આધારે સમજાવો. માર્ચ 2023માં પૂછાયેલો પ્રશ્ન છે અને મારા ખ્યાલથી આ વર્ષે બી પૂછાશે, કારણ કે મને આ IMP લાગતો છે. ચાલો, મુખ્ય પાત્રના પરિચયની વાત કરીએ તો આ વાર્તામાં બે પરિવારની તુલના કરવામાં આવી છે, એક વિનુકાકા અને તેના પુત્ર સૌરભની. વિનુકાકા શિક્ષણને એક સ્પર્ધા માને છે, જ્યારે સંજયભાઈ અને નીનાબેનની વાત કરવામાં આવી છે, તેનો પુત્ર અંકિત છે, બરાબર. તેઓ તેમના બાળકને કુદરતી રીતે ખીલવવા દેવા માને છે, બરાબર. સમજૂતીની વાત કરીએ તો સ્પર્ધાત્મક અભિગમની વાત કરીએ તો વિનુકાકા માને છે કે શિક્ષણ એટલે કે સતત સ્પર્ધામાં આગળ રહેવું. તેનો પુત્ર સૌરભ અને પડોશીનો પુત્ર અંકિત પણ રેસના ઘોડાની જેમ દોડાવવા માંગે છે. તેઓ ઈચ્છે છે કે બાળક માત્ર ઊંચા ગુણ લાવે, કોમ્પ્યુટર શીખે અને એવોર્ડ જીતે, એમાં બાળકનું બાળપણ અને એની આનંદ છીનવાઈ જાય છે. તો વિનુકાકા આવું માનતા હતા. જીવનલક્ષી અભિગમની વાત કરીએ તો નીનાબેન એવું માનતા હતા કે વિનુકાકા સાવ અલગ છે. તેઓ સમજે છે કે બાળક માત્ર ડિગ્રી આપવાની નથી. કોણ કહે? નીનાબેન. તેઓ કહે છે કે બાળકને ટકોરી ટકોરી એટલે દબાણ કરીને વિચાર કરવાથી કે તેમના જીવનમાં શું પીડા છે, અનુભવાય છે, તે દેખાતું નથી. તો નીનાબેન અંકિતને બગીચામાં લઈ જાય છે, તેને વાર્તા કહે છે, વાંચવું, બરાબર, તે વાર્તાઓ વાંચવા આપે છે અને તે એક સારો માણસ બનાવવામાં ભાર મૂકે છે. કોણ? નીનાબેન, બરાબર. પરિણામ શું આવે આ વાર્તામાં છેલ્લે? તો વાર્તાના અંતે જોવા મળે છે કે વિનુકાકા એના પુત્રને, બરાબર, સૌરભને ભણી ગણીને અમેરિકા ડૉક્ટર બનાવે, બહુ પૈસા કમાય, પણ એ પુત્ર પાસે એટલે સૌરભ પાસે પિતા અને માતા પાસે, બરાબર, પૈસા તો છે પણ માતા પિતા માટે સમય નથી. જ્યારે અંકિત ભલે બરાબર ઓછી ડિગ્રી મેળવી, બરાબર, પણ એ સારો પુત્ર અને સંસ્કારી પુત્ર બન્યો, બરાબર, અને મુશ્કેલી સમયે પોતાના માતા પિતા, બરાબર, અને સાથે સાથે બાજુમાં વિનુ કાકા અને મંજુ કાકીને પણ સેવા કરે છે, બરાબર. પેલો ભણી ગણી ગયો એનો પોયરો તે તો સાઈડ પર થઈ ગયો, આ જ બાજુવાળો પોયરો જેને બાબા કહેતો હતો કે તું કોઈ નહીં કરે, તે જ એને મદદ કરે છે આજે, બરાબર. એટલે આ પાઠમાં શું સમજવા મળ્યું કે શિક્ષણનો સાચું હેતુ માત્ર માર્કશીટ બતાવવાનો નથી, બરાબર, પણ બાળકને આનંદ આપવાનો છે, તેને સંવેદનશીલ માણસ બનાવવાનો છે. જો શિક્ષણ બાળકના જીવનનો આનંદ છીનવી લે તો એ શિક્ષણ વ્યર્થ છે. અંકિત પ્રત્યે મંજુ કાકી અને નીનાબેનના જીવનલક્ષી અભિગમ સ્પષ્ટ કરો. એમ જોવા જઈએ તો આગલા સવાલમાં આપણે કરી જ દીધા છે, બરાબર. અને આ સવાલ બીજી કઈ રીતે પૂછાય કે શિક્ષણનો પાયાનો સિદ્ધાંત બાળકનો આનંદ આપવાનો છે, આ વિધાન રેસના ઘોડાના પાઠના આધારે સમજાવો. માર્ચ 2023માં પૂછાયેલો પ્રશ્ન છે અને મારા ખ્યાલથી આ વર્ષે બી પૂછાશે, કારણ કે મને આ IMP લાગતો છે. ચાલો, મુખ્ય પાત્રના પરિચયની વાત કરીએ તો આ વાર્તામાં બે પરિવારની તુલના કરવામાં આવી છે. એક વિનુકાકા અને તેના પુત્ર સૌરભની. વિનુકાકા શિક્ષણને એક સ્પર્ધા માને છે, જ્યારે સંજયભાઈ અને નીનાબેનની વાત કરવામાં આવી છે, તેનો પુત્ર અંકિત છે, બરાબર. તેઓ તેમના બાળકને કુદરતી રીતે ખીલવવા દેવા માને છે, બરાબર. સમજૂતીની વાત કરીએ તો સ્પર્ધાત્મક અભિગમની વાત કરીએ તો વિનુકાકા માને છે કે શિક્ષણ એટલે કે સતત સ્પર્ધામાં આગળ રહેવું. તેનો પુત્ર સૌરભ અને પડોશીનો પુત્ર અંકિત પણ રેસના ઘોડાની જેમ દોડાવવા માંગે છે. તેઓ ઈચ્છે છે કે બાળક માત્ર ઊંચા ગુણ લાવે, કોમ્પ્યુટર શીખે અને એવોર્ડ જીતે, એમાં બાળકનું બાળપણ અને એની આનંદ છીનવાઈ જાય છે. તો વિનુકાકા આવું માનતા હતા. જીવનલક્ષી અભિગમની વાત કરીએ તો નીનાબેન એવું માનતા હતા કે વિનુકાકા સાવ અલગ છે. તેઓ સમજે છે કે બાળક માત્ર ડિગ્રી આપવાની નથી. કોણ કહે? નીનાબેન. તેઓ કહે છે કે બાળકને ટકોરી ટકોરી એટલે દબાણ કરીને વિચાર કરવાથી કે તેમના જીવનમાં શું પીડા છે, અનુભવાય છે, તે દેખાતું નથી. તો નીનાબેન અંકિતને બગીચામાં લઈ જાય છે, તેને વાર્તા કહે છે, વાંચવું, બરાબર, તે વાર્તાઓ વાંચવા આપે છે અને તે એક સારો માણસ બનાવવામાં ભાર મૂકે છે. કોણ?
નીનાબેન, બરાબર. પરિણામ શું આવે આ વાર્તામાં છેલ્લે? તો વાર્તાના અંતે જોવા મળે છે કે વિનુ કાકા એના પુત્રને, બરાબર, સૌરભને ભણી ગણીને અમેરિકા ડૉક્ટર બનાવ્યા, બહુ પૈસા કમાય, પણ એ પુત્ર પાસે, એટલે સૌરભ પાસે, પિતા અને માતા પાસે, બરાબર, પૈસા તો છે પણ માતા પિતા માટે સમય નથી. જ્યારે અંકિત ભલે બરાબર ઓછી ડિગ્રી મેળવી, બરાબર, પણ એ સારો પુત્ર અને સંસ્કારી પુત્ર બન્યો, બરાબર, અને મુશ્કેલી સમયે પોતાના માતા પિતા, બરાબર, અને સાથે સાથે બાજુમાં વિનુ કાકા અને મંજુ કાકાને પણ સેવા કરે છે, બરાબર. પેલો ભણી ગણી ગયો એનો પોયરો જે તો સાઈડ પર થઈ ગયો, આ જ બાજુવાળો પોયરો જેને બાબા કહેતો હતો કે તું કોઈ નહીં કરે, તે જ એને મદદ કરે છે આજે, બરાબર. એટલે આ પાઠમાં શું સમજવા મળ્યું કે શિક્ષણનો સાચું હેતુ માત્ર માર્કશીટ બતાવવાનો નથી, બરાબર, પણ બાળકને આનંદ આપવાનો છે, તેને સંવેદનશીલ માણસ બનાવવાનો છે. જો શિક્ષણ બાળકના જીવનનો આનંદ છીનવી લે તો એ શિક્ષણ વ્યર્થ છે. એના પછીનો પ્રશ્ન છે, આખરે શિક્ષણનું ધ્યેય બાળકના ઉમદા માણસ બનાવવામાં બને છે, તો આ વિધાન વિગતવાર સમજાવો. પહેલો સવાલ એક આ સવાલ પૂછાય, માર્ચ 2024માં પૂછાયેલો છે પ્રશ્ન. તો વાત કરીએ ચેપ્ટરની શરૂઆતના, તો વર્ષા અડાલજા લેખિત, લેખકનું નામ છે વર્ષા અડાલજા, બરાબર. એણે રેસનો ઘોડો વાર્તામાં આજના સમયની સ્પર્ધાત્મક શિક્ષણની પર કટાક્ષ મૂકવામાં આવ્યો છે, એટલે આ ચેપ્ટર પર કટાક્ષમાં આપવામાં આવ્યો છે. આ વિધાનમાં નીનાબેન દ્વારા રજૂ કરેલ શિક્ષણ પ્રત્યેનો વિધાયક દ્રષ્ટિને સ્પષ્ટ કરે છે. આમાં મુદ્દા કયા કયા જોઈએ? બાળકની આંતરિક શિક્ષણ શક્તિનો વિકાસ, એટલે કે આંતરિક બરાબર, આંતરિક શક્તિનો વિકાસ એટલે નીનાબેન માનતા હતા કે શિક્ષણ માત્ર માર્ક્સ મેળવવાનો નથી, પરંતુ બાળકની અંદરની રહેલી આંતરિક શક્તિ સહજ રીતે ખીલે તે માટે સ્વતંત્રતા, પ્રેમ અને હૂંફની જરૂર છે, બરાબર. બીજું, શિક્ષણના ભારણથી મુક્ત રાખવું જોઈએ. એટલે તો વિનુ કાકા પોતાના પુત્રને સૌરભને રેસના ઘોડાની જેમ સતત ભણાવીને સ્પર્ધાત્મક જ્યોતિ રાખતા હતા. તેથી વિપરીત એને ઉલટું નીનાબેન અંકિતને ભણતરના અતિશય ભારથી ઉગાર્યો અને અંકિતને બાળ સહજ રમતો રમવાથી છૂટ આપી હતી, બરાબર. સંસ્કારોનું ચિંતન ત્રીજો પોઈન્ટ, બરાબર. અંકિતને માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં પરંતુ રામાયણ મહાભારતની વાર્તા કઈ, કુટુંબ ભાવના અને દેશ પ્રેમ જેવા ઉમદા સંસ્કારો આપ્યા હતા નીનાબેને. જ્યારે સૌરભને માત્ર ભણવું ભણવું ભણવું, બરાબર. નિર્ણય લેવાની સ્વતંત્રતા, બરાબર. તો નિર્ણય લેવાની સ્વતંત્રતા એટલે શું? તો નીનાબેનનું માનવું હતું કે ભવિષ્યની કારકિર્દી માટે બાળકો પોતે જ નિર્ણય લેવો જોઈએ. તેને અંકિત પાસે પોતાની ઈચ્છા લાદી નહીં હતી કે તું આ જ ભણ, પેલું ભણ, બરાબર. અંકિતને કીધું હતું કે તારે આ જ ભણવાનું છે, બરાબર. જ્યારે વિનુ કાકાએ ફોર્સ કર્યો કે તારે આ જ ભણવાનું છે, બરાબર. અહીંયા બે મા બાપની સ્પષ્ટતા બતાવે છે. તેમજ ઉમદા માણસ બનવાનું પરિણામ, શું પરિણામ આવ્યું? વાર્તાના અંતે જોઈએ છે કે સૌરભ ભણી ગણીને અમેરિકા જાય, બરાબર, ખૂબ પૈસા કમાય છે, પણ તેના માતા પિતા પાસે સમય નથી, બરાબર. માતા પિતા માટે સમય નથી કે એને પોતાના માતા પિતાને સમય નથી આપી શકતો. કયો હોય તો પૈસા મોકલી દો, પણ સમય નથી, બરાબર. જ્યારે અંકિત એક સામાન્ય નોકરી કરે છે, પરંતુ એ સંસ્કારી પ્રેમાળ દીકરો સાબિત થયો અને તે પોતાના પરિવાર અને વૃદ્ધ માતા પિતા માટે ઉત્તમ રીતે સંભાળ રાખે છે આજે.
આ વાર્તામાં નિષ્કર્ષ શું નીકળે છે? અંકિત વ્યક્તિત્વ એ સાબિત કરે છે કે શિક્ષણનો સાચો ઉદ્દેશ માત્ર ડિગ્રી મેળવવાનો કે પૈસા કમાવાનો નથી, પરંતુ એક સંસ્કારી ઉમદા માણસ બનવાનો છે. નીનાબેનનું સપન અંકિતે સાર્થક કરી બતાવ્યું છે. એટલે પ્રશ્ન પૂછાય છે, રેસનો ઘોડો શીર્ષક યથાર્થ ચર્ચો, એટલે કે રેસના ઘોડા પાઠમાં શું કહેવામાં આવ્યું છે તે સમજાવો. બરાબર? તો આ ચેપ્ટરમાં આપણે અગાડીના જેટલા સવાલ જોયા તે યાદ રાખવાના. હવે બાકી આ આખું સવાલ મેં ટૂંકમાં સમજાવું, તમારે આખું બરાબર વાર્તા બનાવીને લખી દેવાનું. કેવી રીતે? તો શીર્ષક છે રેસનો ઘોડો, બરાબર? તેના આધારે આમાં વિનુ કાકાનો અભિગમ હતો. વિનુ કાકા તેના પુત્રને સૌરભને રેસના ઘોડાની જેમ શિક્ષણની હરીફાઈમાં જોતી રાખતા હતા. તેમનો ઉદ્દેશ્ય હતો કે માત્ર ઊંચા માર્ક્સ, બાબા ગોલ્ડ મેડલ, ચંદ્રકો, સિદ્ધિ મેળવવાનો જ હતો, બરાબર? બીજું કંઈ હતો નહીં, પૈસા કમાવાનું અને બરાબર ડિગ્રી મેળવવાનું. એ કોણ વિચારતું હતું? વિનુ કાકા, બરાબર? એના માતા પિતાનું દબાણ હતું, બરાબર, કે આજના વાલીઓ પોતાના વિચારો સંતાન ઉપર લાદી દે કે ભાઈ સતત જીવવા માટે પ્રેરતા હોય કે અહીંયા વિનુ કાકાનું પાત્ર એ જ બતાવે છે. બાબા સફળતાની વ્યાખ્યા વિનુ કાકા માટે શું હતી? કે સૌરભ ભૌતિક રીતે સફળ થાય છે, અમેરિકા ડૉક્ટર બને છે, આર્થિક બાબા અર્ધક સંપત્તિ મેળવે છે, પરંતુ માનવીય સંવેદના અને સંસ્કારની દ્રષ્ટિએ હારી જાય છે, કારણ કે એની પાસે પોતાના માતા પિતા માટે પણ સમય નથી રહેતો. જ્યારે બીજી તરફ નિષ્કર્ષણ શું મળે? તો શિક્ષણની રેસમાં પ્રથમ આવનાર સૌરભ સંસ્કાર ક્ષેત્રે હારી જાય અને પરિવર્તન દર્શાવે છે કે બાળક માત્ર રેસના ઘોડો બનાવે છે એ જ શિક્ષણનું લક્ષ્ય નથી, એ શીર્ષક યથાર્થ છે, બરાબર? તો શિક્ષણનું ધ્યેય શું હોવું જોઈએ? તો આખરે બરાબર શિક્ષણનું ધ્યેય ઉમદા માણસ બનવાનું છે. નીનાબેનના વિચાર શું હતા? તો નીનાબેન એમ કહેતી કે બાળકનો આંતરિક વિકાસ, એટલે કે નીનાબેન માનતા હતા કે શિક્ષણનો એકમાત્ર હેતુ ગુણ મેળવવાનો નથી, બાળકનો આંતરિક શક્તિ સહજ રીતે ખીલે એ જોવાનો છે. તેઓ ભારરૂપ શિક્ષણ, એટલે કે તેમણે અંકિતને શિક્ષણ અતિશય ભાર અને સ્પર્ધા માટે ઉગાર્યો અને તેમણે અંકિતને સહજ રમતો મૂકવાની સાથે પ્રકૃતિ સાથે ખીલવાની પૂરતી સ્વતંત્રતા આપેલી અને સંસ્કારોનું ચિંતન કરેલું, એટલે કે અંકિતને રામાયણ મહાભારતની વાર્તા કરીને કૌટુંબિક ભાવના જગાવી અને દેશ ભાવના અને દેશ પ્રત્યે સંસ્કારોનું ચિંતન કરીને ઘડવામાં આવ્યો હતો. એનું પરિણામ શું આવે છે કે વાર્તાના અંતે અંકિત એક ઉમદો માણસ બને છે, સાબિત થાય છે, વૃદ્ધ માતા પિતાની સેવા કરે છે અને પરિવારને હૂંફ આપે છે. સાથે સાથે બાજુમાં રહેતા વિનુ કાકા અને તેમની વાઈફને પણ, એટલે કે એમની પત્નીને પણ મદદ કરે છે.